અરબ સાગરમાં નવા જૂનીના એંધાણ, ગુજરાતમાં દસથી તેર જૂન દરમિયાન ભારે વરસાદ ખાબકશે, આવું હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ બંને કહી રહ્યા છે. ચોમાસું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું પહોંચે તેવું પણ અનુમાન છે. જો કે આ પહેલાં અરબી સમુદ્રની હલચલની ગુજરાતના હવામાન પર શું અસર થશે તે અંગે હવામાન નિષ્ણાતો દ્વારા મહત્વની આગાહી આપવામાં આવી છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે નવ તારીખ દરમિયાન જે ભારે વરસાદ થવાનો છે તેના વિશે અને દસથી તેર જૂન વચ્ચે જે વરસાદ થવાનો છે તેના વિશે. આ ત્રણેય તારીખમાં કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાનો છે, પણ કઈ તારીખે કયા જિલ્લામાં વરસાદ થશે તે જાણવું ખૂબ જરૂરી છે. તો ચાલો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો, જેથી તમને આ તમામ તારીખો વિશે માહિતી મળી રહે.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ચોમાસું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું પહોંચે તેવું પણ અનુમાન છે. જો કે આ પહેલાં અરબી સમુદ્રની હલચલની ગુજરાતના હવામાન પર શું અસર થશે તે અંગે હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમણે પ્રી મોન્સૂન એક્ટિવિટી, અરબી સમુદ્રની હલચલને કારણે ગુજરાતમાં વરસાદ અને ચોમાસાની શરૂઆત કેવી રહેશે તે અંગે માહિતી આપી છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન નિષ્ણાત ambalal_પટેલે માહિતી આપતા જણાવ્યું છે કે ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. આગળ વધવા માટે હવામાન અનુકૂળ છે. ચોમાસું સમય કરતાં વહેલું મુંબઈમાં અને ગુજરાતમાં પહોંચી શકે છે. તો બીજી તરફ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશનને કારણે વરસાદ થવાનો છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ છે. હવે ધીમે ધીમે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી તીવ્રતા વધતી જશે. નવ તારીખ સુધી ઘણી જગ્યાએ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડશે. સાથે જ તેમણે કહ્યું કે દસથી તેર તારીખ સુધીમાં વરસાદની માત્રા વધારે હશે. અરબ સાગરમાંથી જે ડીપ ડિપ્રેશન ગુજરાત પર આવવાનું છે તેના કારણે દસથી તેર તારીખમાં ગુજરાતમાં વરસાદ પડશે. તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. ઉપરાંત ચોમાસાના આગમન વિશે માહિતી આપતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થશે. વલસાડ અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં તેર અથવા ચૌદ તારીખથી ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ વર્ષે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી હશે. ધોધમાર વરસાદ સાથે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થશે. પચીસથી સત્યાવીસ જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાતના બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારને કવર કરી લેશે. આ ઉપરાંત ગુજરાતમાં સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ થશે. ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આજે હવામાન વિભાગે ગુજરાતના સાત દિવસમાં કેવું હવામાન અને વાતાવરણ રહેશે તે અંગે આગાહી કરી છે. ખાસ કરીને ગુજરાતના કયા જિલ્લામાં આગામી સાત દિવસ સુધી વરસાદ થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો ચાલો એ પણ નજર કરી લઈએ. ગુજરાત પર હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આજે હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે ગુજરાતના ચોમાસા અંગે જણાવ્યું છે કે પંદર જૂન પહેલાં પણ ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે સાત દિવસ માટે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સાત દિવસ ગાજવીજ સાથે વરસાદ થશે. આજથી આગામી સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પહેલા બે દિવસ વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, દાહોદ અને છોટાઉદેપુરમાં હળવા વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રનું વાતાવરણ આગામી બે દિવસ માટે શુષ્ક રહેશે અને કોઈ પણ ભાગોમાં વરસાદ થવાની શક્યતા નથી. ત્યારે પહેલા બે દિવસ એટલે કે સાત અને આઠ તારીખ દરમિયાન નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ દાહોદ અને છોટાઉદેપુરમાં હળવો વરસાદ થઈ શકે છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસથી સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની આગાહી છે.
ત્રીજા દિવસે એટલે કે નવ તારીખના રોજ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થશે અને સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં નવ તારીખે છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ચોથા દિવસે એટલે કે દસમી તારીખે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ સહિત સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસ એટલે કે અગિયારમા, બારમા અને તેરમી તારીખના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ રહેશે. અગિયાર, બાર અને તેર જૂનના રોજ આ ત્રણ દિવસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં પાંચમા અને છઠ્ઠા દિવસે રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા અને દીવમાં વરસાદ થવાની શક્યતા છે. ખાસ નોંધી લેજો, અગિયાર અને બાર જૂને રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા અને દીવમાં વરસાદ થવાની શક્યતા છે. સાતમા દિવસે એટલે કે તેરમી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ થવાની આગાહી છે. જુલાઈ મહિનામાં ગુજરાતમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. ચોમાસું ઘણું સારું રહેશે. પચીસ ઓક્ટોબર સુધી ચોમાસું સક્રિય રહેશે. આ દાયકામાં આ સૌથી લાંબુ ચોમાસું જોવા મળે તેવી શક્યતા છે. રાજ્યમાં તાપમાનની વાત કરતા તેમણે જણાવ્યું કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે આગામી ચોવીસ કલાકમાં બેતાલીસ ડિગ્રી તાપમાન થવાની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કયા જિલ્લામાં આગાહી છે? વાવણી લાયક વરસાદ ક્યારે થશે? હજુ પણ આ પ્રશ્નો યથાવત છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ જશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજથી જ હવામાન પલટવાની શરૂઆત થઈ જશે. હાલ ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે અને ગોવા સુધી પહોંચી ગયું છે. મુંબઈમાં પણ પાંચ જૂનથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે બેથી ત્રણ દિવસમાં ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ગુજરાતમાં હવે ગણતરીના દિવસોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વાવણી લાયક વરસાદની રાહ જોવાતી હોય છે. રાજ્યમાં થોડા દિવસ પહેલાં જ ભીષણ ગરમી પડી રહી હતી, જે બાદ ઝડપી પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી અને હવે થોડા જ દિવસોમાં ચોમાસું ગુજરાત સુધી પહોંચી જશે. ગુજરાતમાં આજથી એટલે કે છ જૂનની આસપાસથી જ ચોમાસા પહેલાંની વરસાદી ગતિવિધિઓ શરૂ થઈ જશે. સૌથી પ્રથમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવામાન પલટાશે અને વરસાદની શરૂઆત થશે, જે બાદ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં વરસાદની શરૂઆત થવાની સંભાવના છે. શરૂઆતમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થશે, જે બાદ વરસાદનું પ્રમાણ વધશે.
છ અને સાત જૂનના રોજ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ તથા સૌરાષ્ટ્રના દરિયા કિનારા તરફના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. આઠ જૂનથી વરસાદનો વિસ્તાર વધશે. ઉપરોક્ત જિલ્લા સિવાય ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તથા આણંદ અને પંચમહાલ અને વડોદરામાં પણ વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. નવ તારીખથી વરસાદનું પ્રમાણ અને વિસ્તારો પણ વધવાની સંભાવના છે. આ દિવસથી અન્ય જિલ્લાઓમાં વરસાદ પહોંચશે અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમ અને ક્યાંક થોડો વધારે વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા જૂનાગઢ જિલ્લામાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને એ તરફના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થવાની શક્યતા છે. ચોમાસાની શરૂઆત સાથે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ થઈ શકે છે. ચોમાસું ક્યાં પહોંચ્યું અને ગુજરાત ક્યારે પહોંચશે, ચાલો તેના વિશે પણ ચર્ચા કરીએ. કેરળમાં શરૂઆત થયા બાદ ચોમાસું હવે ઝડપથી આગળ વધી રહ્યું છે અને આવનારા બેથી ત્રણ દિવસોમાં હવે મહારાષ્ટ્રમાં તેની એન્ટ્રી થઈ જશે. હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું હજી પણ ઝડપથી આગળ વધે તેવી અનુકૂળ પરિસ્થિતિઓ છે અને આગામી ત્રણ દિવસમાં જ તે મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે. મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યા બાદ ગુજરાતમાં ત્રણથી ચાર દિવસમાં ચોમાસું પહોંચી જતું હોય છે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પંદર જૂનની પહેલાં ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો બીજી તરફ પ્રથમ વરસાદમાં ગાજવીજની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદની આગાહીની સાથે સાથે ગાજવીજની પણ ચેતવણી આપી છે. જે વિસ્તારોમાં વરસાદ થશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. ચોમાસાની શરૂઆતનો વરસાદ સામાન્ય રીતે થોડો તોફાની વરસાદ હોય છે. ક્યારેક ઝડપી પવન અને વીજળીના ચમકારા સાથે વરસાદ આવતો હોય છે. વરસાદ અને ગાજવીજની આ સ્થિતિમાં સાવચેત રહેવું જરૂરી છે અને વીજળી થતી હોય તો સુરક્ષિત જગ્યાએ સહારો લઈ લેવો. રાજ્યમાં દર વર્ષે વીજળી પડવાની ઘટનાઓ બને છે અને એમાં કેટલાક લોકોના મોત પણ થાય છે. વીજળી પડવાની ઘટનામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટે જારી કરેલી ગાઈડલાઈન પ્રમાણે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. ઊંચી ઇમારત અથવા કારની અંદર રહો. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. જો તમારી પાસે છુપવા માટે કોઈ જગ્યા નથી તો તમારા શરીરને જેમ બને તેમ નાનું બનાવી દો, જેમ કે નીચે બેસી જાઓ, હાથને ઘૂંટણ પર રાખો અને માથું તેમાં છુપાવી દો. ઊંચા વૃક્ષોની નીચે ઊભા ન રહો. જો તમે પાણીની અંદર છો તો જેમ બને તેમ જલ્દી કિનારા પર આવો.
ત્યારે બીજી તરફ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંદર જૂન સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે. આગામી અડતાલીસ કલાક બાદ ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. આઠ જૂનથી ઉત્તર ગુજરાતમાં વાદળોની અવરજવર શરૂ થશે. પ્રથમ દિવસે છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ગઈકાલે જિલ્લામાં ગરમી વધુ બે ડિગ્રી સુધી મહેસાણામાં ઘટતા ઉત્તર ગુજરાતના મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીથી નીચે આવ્યો હતો. મહેસાણામાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી આઠ જૂને વરસાદનો પ્રથમ રાઉન્ડ શરૂ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના બના બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક બાદ ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. આઠ જૂનથી ઉત્તર ગુજરાતમાં વાદળોની અવરજવર શરૂ થશે. પ્રથમ દિવસે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો આ રાઉન્ડ આગામી પંદર જૂન સુધી રહી શકે છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. હાલની સ્થિતિએ આ દરમિયાન ઉત્તર ગુજરાતમાં વરસાદનું સૌથી વધુ જોર સાબરકાંઠા જિલ્લામાં રહી શકે છે. આ ઉપરાંત અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં પણ વરસાદ પડી શકે છે. ખાસ કરીને પાટણ અને બનાસકાંઠામાં વરસાદનું જોર અન્ય ત્રણ જિલ્લાની સરખામણીમાં ઓછું રહી શકે છે. વરસાદ પડી શકે છે. હાલની સ્થિતિએ આ દરમિયાન ઉત્તર ગુજરાતમાં વરસાદનું સૌથી વધુ જોર સાબરકાંઠા જિલ્લામાં રહી શકે છે. આ ઉપરાંત અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં પણ વરસાદ પડી શકે છે. જોકે પાટણ અને બનાસકાંઠામાં વરસાદનું જોર અન્ય ત્રણ જિલ્લાની સરખામણીમાં ઓછું રહી શકે. ગુજરાતમાં હાલ ક્યારેક કાળઝાળ ગરમી અને ક્યારેક વાદળછાયું વાતાવરણ આવી જાય છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજથી સતત છ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે આપણે જોઈએ કે હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આ છ દિવસમાં કયા જિલ્લામાં વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. રાજ્યમાં તેર પાંચ બે હજાર ચોવીસથી અઢાર પાંચ બે હજાર ચોવીસ દરમિયાન થયેલા કમોસમી વરસાદને કારણે સુરત, નર્મદા અને વલસાડ જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખેતી અને બાગાયતી પાકોને થયેલા નુકસાન અંતર્ગત વિસ્તારોમાં વિગતવાર સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ સર્વે પૂર્ણ થયો છે અને તેનો વિગતવાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યના અંદાજિત સોળ હજાર એકસો સિત્તોતેર હેક્ટર વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયો છે. ગુજરાતના સાત જિલ્લાના દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. અંદાજે સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા એસડીઆરએફના નિયમો હેઠળ ચૂકવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એસડીઆરએફના સહાયના ધોરણોની વાત કરીએ તો બિનપિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સહાય, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર સહાય, વર્ષાયુ બાગાયતી પાકને સત્તર હજાર પ્રતિ હેક્ટર સહાય, ભૂવર્ષાયુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સહાય. કમોસમી વરસાદ બાદ કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલા સર્વે પ્રમાણે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોને નુકસાન થયું છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે અંદાજિત સોળ હજાર એકસો સત્તોતેર હેક્ટર વિસ્તારમાં તેમજ કુલ દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદના કારણે અસરગ્રસ્ત થયા હતા. આમ પ્રાથમિક અંદાજ મુજબ એસડીઆરએફના અંદાજિત સહાય રકમ સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા થાય છે. જોકે હજુ દક્ષિણ ગુજરાતમાં અંદાજિત સહાયની રકમ કેટલી થાય છે એ ગણતરી કરવામાં આવી રહી છે. ઘઉં, જીરું, વરિયાળી, તમાકુ જેવા પાક અસરગ્રસ્ત થયા હોય તેવા વિસ્તાર, જિલ્લો અને તાલુકા અને નુકસાન હેક્ટરમાં. સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલીમાં તાલુકામાં ચાર હજાર બસો અડસઠ હેક્ટરમાં નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા, ભિલોડા અને બાયડ તાલુકામાં આઠસો આડત્રીસ હેક્ટર, ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં એક હજાર ચારસો ઓગણએંસી હેક્ટર. મહેસાણા જિલ્લાના મહેસાણા, વિજાપુર, કડી, બેચરાજી, ખેરાલુ, વડનગર અને વિસનગર તાલુકામાં કુલ નવ હજાર પાંચસો એકાણું હેક્ટર વિસ્તારમાં વરસાદથી અસરગ્રસ્ત થયો છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે કે ખેડૂતો માટે આ વર્ષે ચોમાસું સારું રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્ય પર આવતીકાલથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, કારણ કે સમુદ્રના ઉત્તર ભાગમાં એટલે કે કચ્છ પાસે ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ સર્જાયું છે, જેને કારણે ગઈકાલે અને આજે તેની સક્રિયતા ઓછી થવાથી પવનની ગતિ ધીમી પડી હતી. પરંતુ આવતીકાલથી આ સ્ટીપ ફરી એકવાર ગુજરાતમાં તેની અસરનો વર્તાવીને અસરો વર્તાવીને ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આગામી સપ્તાહથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. આ ઉપરાંત આ વર્ષે વરસાદ સારો રહેશે. મહત્વનું છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગુજરાતના અન્ય ભાગો કરતાં સારો વરસાદ વરસી શકે છે, જેથી ખેડૂતો માટે આ વર્ષે ચોમાસું સારું રહેશે. તો બીજી તરફ બપોર બાદ શહેરનું તાપમાન ચાલીસને પાર જશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ રાજ્યમાં તાપમાનનો પારો યથાવત રહેવાની શક્યતા ઓછી છે. અમદાવાદ શહેરમાં ગત રોજ મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે પણ અમદાવાદ શહેરમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતાઓ છે. વહેલી સવારથી જ મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સાથે સૌથી વધુ નોંધાયા બાદ સવારના નવ વાગ્યે બત્રીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ ધીમે ધીમે તેમાં વધારો થઈને સવારે અગિયાર વાગ્યે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેશે. બાદમાં બપોરના એક વાગે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને ત્રણ વાગ્યા બાદ શહેરનું તાપમાન ચાલીસ ડિગ્રી પાર ગયું.
દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. આજે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા દરમિયાન નોંધાઈ શકે છે વધારે. ત્યારબાદ સાંજના સાત વાગ્યાથી એટલે કે સૂર્યાસ્ત બાદ તાપમાન ઘટીને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ થશે. બાદમાં રાત્રે નવ વાગ્યે સાડત્રીસ ડિગ્રી અને રાત્રે અગિયાર વાગ્યા સુધીમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં સાંજ પડતા જ છૂટાછવાયા વાદળો દેખાઈ શકે છે તથા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાશે, જે અરબી સમુદ્રના ભેજ ગુજરાતના વિવિધ ભાગો સુધી લઈ જશે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.